Lathi નજીક અકસ્માતમાં એક વ્યક્તિને થઈ ગંભીર ઇજા. Lathi તાલુકાના ટોડા ગામ નજીક બોલેરો પિકઅપ અને ટ્રાવેલ્સ વચ્ચે માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બોલેરો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. amreli ફાયર ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી યુવકને સફળતાપૂર્વક બહાર કાઢ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર આ ઘટના સત્તર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે સાડા પાંચ કલાકે બની હતી. ગુજરાત રાજ્ય સરકારના ઇમરજન્સી સર્વિસ નંબર એકસો બાર દ્વારા amreli ફાયર કંટ્રોલ રૂમને લાઠીના ટોડા ગામ પાસે બોલેરો પિકઅપ નંબર જીજે ચૌદ એકોતેર નેવું અને એક ખાનગી ટ્રાવેલ્સ વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની અને એક વ્યક્તિ ફસાયેલ હોવાની જાણ કરવામાં આવી હતી. જાણ થતાં જ amreli ફાયર ઓફિસર એચપી સરતેજાના માર્ગદર્શન હેઠળ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ આધુનિક રેસ્ક્યુ સાધનો અને ફાયર ટેન્ડર સાથે ઘટના સ્થળે પહોંચી હતી. બોલેરોનો આગળનો ભાગ કચડાઈ ગયો હોવાથી ફાયર જવાનોએ હાઇડ્રોલિક કટર સહિતના આધુનિક સાધનોનો ઉપયોગ કરીને ફસાયેલા મનોજભાઈ ચાવડાને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. ઈજાગ્રસ્ત મનોજને પ્રાથમિક સારવાર માટે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમને સોંપવામાં આવ્યા હતા. આ રેસ્ક્યુ કામગીરીમાં ફાયર ઓફિસર સાથે ફાયર સ્ટાફના આનંદ જાની, સવજી ડાભી, જગદીશ ભુરિયા અને જયદીપ ઇસોટિયા પણ જોડાયા હતા. ફાયર વિભાગની સમયસર અને કુશળ કામગીરીને કારણે એક માનવ જિંદગી બચી શકી હતી.